ચલો ભાઈ, બ્લોક નંબર ટુ રાતે આવી ગયા હતા તો પણ અમે કીધું દિવસે પણ દેખી આવે. દિવસનો માહોલ દેખો, થરા ગામનો દિવસનો માહોલ દેખો. આ ભાઈઓ અમારા છે આ બધા, દેખો દેખો ભાઈ, આ દેખો તળાવ, એ બધું સાફ થઈ ગયા, પાણી બાણી બધું જ નવું બનવાનું છે આખું. આ તમે કોણ લાકડું છે, પણ લાકડું નથી, સિમેન્ટનું છે, એવી ડિઝાઇન પાડેલી. દેખો બ્લોક ટુ નાખવાનો જ છે આપણે આજે.
ગમે ત્યારે દિયોદરથી
બંકા
મુલાકાત લઈ શકો છો.
આ બંકા છે અમારે થરાના. બ્લોક બ્લોક નંબર ટુ અમારી ટીમ તમને દેખાડો. દેખો એ એ આ પીપલ છે પંચમો બે હો તો કોઈ સવાલ ના કાપે, જાડી
સવાલ ના પૂછવે આ જાડી
અમાર ભાઈ બ્લોગ બનાવી રહ્યા છે,
પથારી મો જાડો મોહમાં. જો પણ તમારે પણ થરામાં એકદમ મુલાકાતે આવો, જો મસ્ત છે.
જો મસ્ત જોવાનું હે.
તમે પણ આવી ગયા થરાની મુલાકાતે.
જોયા લાયક છે. હું તો માનું કે જો ફુવારા બી ગોઠવી નાખ્યા છે. દેખો,
આ ફુવારા આવી ગયા છે, દેખો આ બગીચો.
તમે તાર રાતે ફૂલ ફૂલ તમારે
ઓના કરતા રાતે માહોલ બહુ જ ગરમ હોય છે, બહુ જ.
આપણે રિયલ જેવું લાગશે ભલે.
સામે કોક નવું બને છે હજી.
સામે જો હજુ ચાલુ જ છે કામ.
કામ ચાલુ જ છે. જો અમારા થરા શહેરમાં પેલા કામકાજ વાળા છે. જો આ બધા બોકડા બેસવાના જ છે, તો જો
અમારે પણ બધા બોકડા બેસવાના છે કુદી લાવીને. દેખો વિડીયો નાખવો જ છે આપણે, પણ તમે સપોર્ટ કરજો ફૂલ અમને.
ફૂલ સપોર્ટ કરો તો હજુ આગળ સુધી હું તમને બતાવી શકું છું.
હા જો ગરગુલિયા દેખો, ગરગુલિયા તળાવની અંદર રમે.
આ અમારા તળાવની અંદર જો હું તમને ઝૂમ કરીને બતાવી શકું છું. ગટુલિયા રમી શકેલા.
આ કૂતરા રમે જો તળાવની અંદર.
જો આ કૂતરા રમેલા, જો આયરા
તું ફોન ના રમાડીએ
ઓલો ભાઈ દેખો, ઓલો ભાઈ
ચાર લે છે.
તો કામ કરે છે લાગે, ચાર લે છે.
ચાર કા લે છે, કામ કરે છે,
જો
ભેંસ માટે ચાર લે છે.
કામ ચાલુ જ છે.
હેડો હવે અહીંયાથી નીકળી જાવ વૈભવ ભાઈ, આપણે હવે આગળ
હું તમને ગેટ બતાવી દઉં, ચલો. હા જો બગીચો બધો બનવાનો કોમ ચાલુ જ છે આપણા થરા ગામમાં. વિડીયો નાખવો જ છે હમણાં. હા મારું થરા
કોક દાડો મુલાકાત લેજો અમારે થરાની. આ કામકાજ ચાલુ જ છે.
દેખો
આ મેન ગેટ પાછળનો. કોક દાડો થરાની મુલાકાત લઈ શકો છો.
થરા.